બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક તેમજ મારામારી એક ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ બનાવ સાથે જ તમામ આરોપીઓ ફરાર થઈ હોય માન્ય એસપી શ્રી ભાવનગરનાઓની સૂચના મુજબ બે ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય આ તમામ આરોપીની શોધખોળ કરતા એવો તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએમએસએસ કલમ 72 મુજબનો વોરંટ મેળવવામાં આવેલ હોય આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ 12 11 2025 ના રોજ ખાનગીરા હેમોને એક વાતનું મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય

તેઓ બંને સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ નાંદલિયા મળી આવે છે જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટ ને બીએનએસ કલમ બસો ઓગણ કે જે આરોપી ને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામ આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે ઝડપી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણે જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ જે આરોપી પાંચ છે ત્રણેય ઉપર પ્રોહિબિશન ગુનો દાખલ કરવામાં આવેલ છે મહિલા જે છે આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એએચકીયુ માં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન રૂપટભાઈ જાની છે